બોગસ આંગણિયા પેઢી માં રૂપિયા જમા કરાવ્યા હતા જોકે થગો રૂપિયા લઈ ભાગ્યા બાદ ત્રીજા માળેથી રૂપિયા ફેંકી લીધા હતા જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી હાલ તો પોલીસે ચાર થગોને ઝડપી પાડ્યા છે સુરતમાં આવનવી ચોરી અને થગાઈની ઘટનાઓ બની છે ત્યારે વેપારીને સસ્તામાં ગોલ્ડ એટલે કે સોનું અપાવવાના બહાને થગી લેવાયા હતા જે ચાર ઠગોને વરાછા પોલીસે ઝડપી પાડ્યા છે વાત એમ છે કે ઠગોએ વેપારીને સસ્તામાં ગોલ્ડ અપાવવાનું કહી સત્યાસી લાખ રૂપિયા આંગણીયા દ્વારા મોકલવા જણાવ્યું હતું જો કે વેપારીએ જે આંગણીયા પેઢીમાં રૂપિયા જમા કરાવ્યા તે આંગણીયા પેઢી છે ઠગોએ બોગસ ઊભી કરી હતી અને વેપારી જેવા આંગણિયા રૂપિયા આપી બહાર નીકળ્યા કે તરત જ રૂપિયા લઈ ઠગો ત્વરિત તપાસ હાથ ધરી ચાર ઠગોને ઝડપી પાડી રોકડ પાંચ લાખ કબજે કર્યા હતા જ્યારે અન્ય ઠગો અને રોકડા રૂપિયા કબજે લેવા પોલીસે કવાયત હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી સાથે સસ્તામાં કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવમાં આપી અને છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના ફરિયાદી પાસેથી આરોપીઓએ પોતે મુનાઈત કાવતરાના ભાગરૂપે આગળિયા પેઢી દર્શાવી અને કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવે આપવાનું વાત કરી અને ઓછામાં ઓછું એક કિલો સોનું લેવું પડશે અને એના ઉપર ડિસ્કાઉન્ટ આપી અને ફરિયાદી પાસે 87 લાખ રૂપિયા વરાછા વિસ્તારમાં એક આગળિયા પેઢીમાં તમે ચૂકવી દો એમ કહી અને એ નાણાંની ચૂકવણી કરાવી અને પોતે સોનું નહીં ચૂકવી અને ફરિયાદીને અન્ય જુદી જુદી જગ્યાએ સોનાની ડિલિવરી માટે મોકલી અને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને નાસી જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ નોંધવામાં આવેલી આ કામે વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે આમાં કુલ આઠ આરોપી છે પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે તેમજ આરોપીઓના રિમાન્ડ મેળવવાની પણ કાર્યવાહી હાથ ધરેલી